મિત્રો, એવું કહેવાય છે કે નિરાશા તમારી સાથે હોય તો સફળતા મેળવવી ખૂબ જ મુશ્કેલ છે. પરંતુ મિત્રો, આ દુનિયામાં દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન પણ હોય જ છે. એટલા માટે આપણે એ પ્રશ્ન પણ થયા કે નિરાશામાંથી નીકળવાનો પણ કોઈક રસ્તો હોય જ. તો મિત્રો, આજે અમે તમને એવા જ રસ્તાઓ જણાવશું આ વિડીયોમાં, જેનાથી તમે તમારી નિરાશામાંથી બહાર નીકળી જશો. ઘણીવાર લોકો સાથે એવું બનતું હોય છે કે ઉત્સાહ સાથે આપણે કોઈ કામને અંજામ આપવા જતા હોઈએ ત્યાં જ આપણે એવું કરવામાં વિફળ થઈ જઈએ અથવા એવા હાલાતનો સામનો કરવો પડે કે જેના માટે આપણે તૈયાર જ ન હોઈએ. પરંતુ એક સારું જીવન જીવવા માટે એ ખૂબ જ જરૂરી છે કે નિરાશા તમારી સાથે બહુ લાંબા સમય સુધી જોડાઈ ન રહે. એટલા માટે જ નિરાશાના અહેસાસને ખુદથી દૂર કરવો ખૂબ જ આવશ્યક છે. તો ચાલો જાણીએ નિરાશામાંથી બહાર નીકળવાના એ તરીકાઓ વિશે, જે તમને એક દિવસ સફળતા પણ અવશ્ય અપાવે છે. પોઝિટિવ માહોલમાં રહેવું. આ વાત આપણને ઘણીવાર મહત્વપૂર્ણ ન પણ લાગતી હોય, પરંતુ વાસ્તવિકતા તો એવી જ હોય છે કે જેવો તમારો માહોલ તેવો જ તમારો સ્વભાવ. જો તમે નિરાશાથી ખુદને દૂર રાખવા ઈચ્છો છો તો તમારી ચારે બાજુ આશા, ઉમ્મીદ, પોઝિટિવ ઊર્જા અને પ્રેરણા હોવી જોઈએ. જો એવું ન હોય તો તમે તમારો માહોલ બદલો. સકારાત્મક ઉર્જાથી ભરેલો માહોલ જ તમને મુસ્કાન આપી શકે છે. બીજું છે, પોતાના દિલનું સાંભળો. એવું બની શકે કે તમને આજ સુધી જે કામ કહેવામાં આવ્યું હોય અને તમે એ કામ ઓરું પણ કર્યું હોય, ભલે તે કામમાં તમને રુચિ ન હોય છતાં કહેવામાં આવેલા કામને કરી નાખ્યું હોય, પરંતુ તેવા કામમાં ખુશી મહેસૂસ ન થાય અને સંતોષ પણ ન થતો હોય. જો તમારી સાથે આવું બન્યું હોય તો તમે અવશ્ય નિરાશાવાદી હો અથવા નિરાશાની જાળમાં ફસાઈ ગયા હો. પરંતુ તેમાંથી બહાર નીકળવા માટે તમારે એ કામ કરવાનું છે જે તમને ખૂબ જ પસંદ હોય, જે તમને સમજમાં આવતા હોય અને જેને કરવાથી તમને ખુશી મળતી હોય. એવું બની શકે કે તમને શરૂઆતમાં થોડી મુશ્કેલી અનુભવાય, પરંતુ દિલના કહેવાથી કરવામાં આવેલા કામનું પરિણામ ખૂબ જ સારું જ આવતું હોય છે. ત્રીજું છે, જો બીત ગઈ સો બાત ગઈ. મિત્રો, આ કહેવત તો તમે સાંભળી જ હશે અને કેટલા આસાન શબ્દોમાં કહ્યું છે કે બીત ગઈ સો બાત ગઈ. જે સમય ચાલ્યો ગયો છે એને જવા દો, તેને વિચારી વિચારીને કંઈ પણ પ્રાપ્ત નહીં થાય. જો વીતેલા સમયમાં તમે એવી ભૂલ કરેલી છે જે તમને આજ સુધી નિરાશ બનાવી રાખી છે, તો તમારે સચેત થઈ જવું જોઈએ, કેમ કે વીતેલા સમયની વાતો અને નિરાશા જ આજે આપણને સફળતા નથી આપવાતું. આજની નિરાશા તમને કાલે પણ નિરાશ બનાવી શકે છે. એટલા માટે વીતેલા કાલમાંથી આપણે એવું શીખવાનું છે કે થઈ ગયેલી ભૂલ હવે ન થાય. હજી મોડું નથી થયું. મિત્રો, ઘણીવાર આપણે કોઈ ભૂલ કરી નાખતા હોઈએ તો આપણને એવું લાગે કે મેં ભૂલ કરી નાખી છે અને ખૂબ જ મોડું થઈ ગયું છે, પરંતુ આ વિચારધારા ખોટી છે. કેમ કે જ્યારે પણ તમે નિરાશાનો હાથ છોડીને ખુશીનો હાથ પકડવા માંગતા હોવ તો ગમે ત્યારે પકડી શકો છો. કેમ કે તમારે તમારું જીવન કેમ જીવવું છે તમારા હાથમાં હોય છે. એટલા માટે ખુશ રહેવા માટે ક્યારે મોડું નથી થતું. એટલા માટે જ્યારેથી ઈચ્છા થાય ત્યારથી નિરાશાને અલવિદા કહી દો, ખુશ રહેવા લાગો. હવે છે હારવાથી ડર કેવો? ઘણીવાર આપણે આપણા સપનાઓને પૂરા કરવાની કોશિશ કરી હોય છે, પરંતુ તમે અસફળ થતા જતા હો અને સમય રહેતા રહેતા તમને હારવાથી ડર લાગવા લાગ્યો હોય, તમે નિરાશ થઈ બેસી ગયા હો, તો તમે ખુદ વિચારો કે નિરાશ થઈને તમે ખુશ રહી શકશો અથવા હારના ડર સાથે જીવવું તમારા માટે આસાન હશે? તો મિત્રો, તેવા સમયે નિરાશ થવાને બદલે પોતાનામાં ફરી હિંમત જગાવો અને ત્યાં સુધી લડો જ્યાં સુધી તમે જીતી ન જા. કેમ કે આજ સુધીમાં જેટલા પણ મહાન આવિષ્કારક થયા તમને ખુદને ત્યાં સુધી નિરાશ થવાની ઇજાજત ન આપી જ્યાંથી તે સફળ ન થયા. નિરાશાના શિકાર તમે એકલા જ નથી, કેમ કે તમે એકલા જ ઘણીવાર એવું વિચારીને પણ નિરાશ થઈ જતા હોઈએ કે આ બધી જ મુશ્કેલીઓ, અસફળતા અને તકલીફ માત્ર તમારા જીવનમાં જ આવી છે. પરંતુ મિત્રો, એવું નથી હોતું. દરેક વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ મુશ્કેલી જરૂર આવતી હોય છે અને તેણે પણ નિરાશાનો સામનો કરવો પડે છે. પરંતુ સાચો સાહસી એને જ કહેવાય જે આ નિરાશામાંથી ડૂબવાની જગ્યાએ વિપરીત હાલાતમાં પણ સંયમ રાખતા હોય, પ્રયાસ કરવાનું ન છોડતા હોય. ખરેખર વિશ્વાસ રાખો, તમે પણ સાહસી હો. એકવાર કોઈ પણ નિરાશા સામે ફરી કોશિશ કરી જુઓ, સફળતા અવશ્ય મળશે. ખુદને જ મોટિવેટ કરો. મિત્રો, ઘણીવાર આપણી આજુબાજુ એવો માહોલ ન હોય જેનાથી આપણે મોટિવેટ થતા હોઈએ.
તો એવા સમયે તમારે ખુદને જ પોતાને મોટિવેટ કરવા જોઈએ અને પોતાની જ પીઠને થાબડવી જોઈએ. ખુદને જ કહેવું જોઈએ કે આ દુનિયાના વિચારો જે હોય તે ખુદના વિચારોને બહાર લાવવા જીવવા માટે. જો તમે આ વિચારો સાથે ચાલો તો ક્યારેય નિરાશા તમારી નજીક નહીં આવે. તો મિત્રો, આ હતા નિરાશામાંથી બહાર નીકળવાના રસ્તાઓ. આપણો ઉત્સાહ અને પોતાના પરનો વિશ્વાસ જ આપણને નિરાશામાંથી બહાર કાઢી શકે છે. જો એકવાર નિરાશામાંથી બહાર નીકળી જઈએ તો સફળતા હંમેશા તમારી રાહ જોતી હોય છે. આજે બસ આટલું જ, મળીએ આગલા વિડીયોમાં.